અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા અને સમગ્ર કોંગ્રેસના ધારાસભ્યો હોય, ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે મળીને અછતગ્રસ્ત અને ખાસ કરીને અતિવૃષ્ટિ, જ્યાં ભારે વરસાદના કારણે જ્યાં નુકસાન થયું છે એ ગામોની મુલાકાત લીધી. વરડવા હોય, બોરીખા હોય, દોડગામ, નાગલા, તમામ ગામોની મુખ્ય માગ એ છે કે વરસાદી પાણીના નિકાલ માટેનું કાયમી સોલ્યુશન થાય, પછી એને ટેકનિકલ રીતે અંડરગ્રાઉન્ડ લાઇન નાખવાની થાય, અલગથી કેનાલ બનાવવાની થાય, જે પણ સરકારના એના ટેકનિકલ ને ભૌગોલિક સ્થિતિને આધીન જે કરવાનું થાય એ કરે એવી મુખ્ય માગણી લોકોની છે. ગુજરાતના મુખ્યમંત્રી આવ્યા હતા, ગામડાની મુલાકાત લીધી હતી, લોકોને ખૂબ આશા અપેક્ષા હતી, પણ હજી આજ દિન સુધી જે કેશ ડોલ મળવો જોઈએ, કેમ કે કેશ ડોલ એટલે એક અઠવાડિયું સુધી જે લોકો ધંધા રોજગાર ઉપર જઈ શક્યા નથી અને પોતાનું ગુજરાન જે ખેત મજૂરો અને ખાસ કરીને જે જમીન વિહોણા જે લોકો છે એ બીજાના ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. આજે 8-9 દિવસથી એમની રોજગારી બંધ છે અને એવા સમયે હજી આજ દિવસ સુધી હજુ કેશ ડોલની ચૂકવણી ન થઈ એ ખરેખર સરકાર માટે એક આવા કપરા સમયમાં મદદ કરવાનામાં જે એમની એક જવાબદારી છે, એ જવાબદારી નિભાવવામાં ક્યાંક ને ક્યાંક એમને બેદરકારી રાખી છે, આવું અમારું પોતાનું માનવું છે. બીજું, ખેડૂતોએ જમીન ધોવાણની વાત હોય, જેનું મકાન પડી ગયું છે મકાનની વાત હોય, વરસાદી પાણીના નિકાલ માટેની વાત હોય, ગામથી ગામને જોડતા રસ્તાની વાત હોય અને ખેડૂત ખાતેદાર વગર જે ભાગ્યા ચોથે ભાગે ભાગ બાંધે છે એમને પણ સરકાર જે કાંઈ વળતર આપવાનું હોય એ કોઈકની રીતે અલગ કોલમ બનાવીને પણ આપે. બીજું, કેશ લોન માટે પણ અનેક પુરાવા માગે છે કે ભાઈ તમે રેશન કાર્ડ લાવો. હવે ઘણા બધા ગામો એવા છે કે એની ઘરવખરી તણાઈ ગઈ હોય, ખેંચાઈ ગઈ હોય, વરસાદી પાણીમાં જતી રહી હોય તો ડોક્યુમેન્ટ એના ભેગા જ જતા રહ્યા હોય. કેટલાના 25-50 રૂપિયા કે 500 રૂપિયા ઘરની બચત હોય એ પણ જતી રહી છે, તો પછી કાગળો એના ભેગા જ હોય. એટલે જે વહીવટી તંત્ર નીચે પંચકેસ કરીને તલાટી હોય, ગામના 5 આગેવાનો હોય, સરપંચ હોય કે બીજાને સાથે રાખીને એનો પંચકેસ કરીને પણ કેશ લોનનું ચૂકવણું કરવું જોઈએ. એ અત્યારે હાલ જે ખેડૂતોની કે લોકોની રજૂઆત છે એ પ્રમાણે થતું નથી.
બેન, 15, 17 અને 25 ત્રણ ત્રણ મુખ્યમંત્રી નાગલા ખાનપુર ગામે મુલાકાત લઈ, તેમ છતાં પણ હજી એ જ પરિસ્થિતિ. આજે કોંગ્રેસ ડેલિગેશને મુલાકાત લીધી, શું કહેશો?
આ 15નું ફ્લડ હોય, 17નું અને આ 25, એમ ઉપરા ઉપરી ત્રણ તો મોટા અને નાગલા, દોડગામ આ ગામો તો છેલ્લા 10 વર્ષથી કેનાલનું પાણી હરવણી થવાથી પણ એને ખૂબ આ ગામોની ખેતીને પણ નુકસાન છે અને ગામને પણ નુકસાન છે. મજબૂત યોજના માટે એ વખતના મુખ્યમંત્રીએ પણ ખાતરી આપી હતી, રાજ્યપાલ આવ્યા હતા, બીજા અનેક ડેલિગેશન આવ્યા, છેલ્લા 10 વર્ષથી એનો કોઈ ઉકેલ આવતો નથી. કદાચ એક વર્ષ હોય, 2 વર્ષ હોય, ટેકનિકલ રીતે કે ગમે, પણ 10-10 વર્ષ સુધી કોઈ પણ આનો નિકાલ ના આવે આવી ગંભીર ગંભીર પરિસ્થિતિનો, તો એ સરકાર માટે પણ લાજવા સમાન છે. એટલે આશા રાખીએ કે જે મીડિયાના માધ્યમથી અમારા પ્રદેશ પ્રમુખે, લોકોએ અને જે સ્થાનિક આગેવાનોએ જે રજૂઆત કરી આના માટે કરીને અમારું પ્રદેશનું મોવડી મંડળ અમે બધા મુખ્યમંત્રીને પણ મળીશું, રાજ્યપાલને પણ મળીશું અને જે વાત કે માગણીઓ આવી છે અમે સરકાર સુધી પહોંચાડી અને લોકોને કઈ રીતે મદદરૂપ થાય એવા પ્રયત્નો કરીશું. આજે તમે હમણાં જ જોયું કે સૌથી વધારે વિકટ પરિસ્થિતિ એ ગૌશાળાઓની અને પશુધનની છે. તો માણસોને તે કદાચ કોઈ એનજીઓ કે સ્વૈચ્છિક સંસ્થાઓ કે જે ધર્મપ્રેમી લોકો કે ગમે તે લોકો ક્યાંક નાના મોટી મદદ કરે, પણ પશુઓની એક અઠવાડિયાથી એની કોઈ સાર સંભાળ રાખવાવાળું નથી. આજ કોંગ્રેસ પાર્ટીએ પોતે ફાળો ભેગો કરી અને 21 જેટલી ગાડીઓ વિવિધ ગૌશાળાઓની અંદર ઘાસચારો પહોંચાડવા માટેનો પ્રયત્ન કર્યો છે અને જ્યાં કીટો આપવાના હતા ત્યાં કીટો આપ્યા છે. સત્તા ઉપર ન હોવા છતાં પણ જે બન્યું એ કોંગ્રેસ પાર્ટીએ લોકોને મદદ કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. આવનાર સમયમાં જ્યાં પણ સંસદ સભ્ય તરીકેની કે ગ્રાન્ટમાં કે એમાં જ્યાં લોકોના રસ્તાની વાત હોય કે નાના મોટું હોય તો એમાં પણ અમે ઉપયોગી બનીને લોકોના જે કંઈ નાના મોટા પ્રશ્નો છે એ હલ કરવામાં જે અમારાથી પ્રયત્ન થાય પૂરેપૂરો કરશું.